રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં શિક્ષણમાં નવાચાર કરનારા શિક્ષકોને અગ્રતા સ્થાન આપવામાં આવ્યું છે, જેમાં ક્લસ્ટર લેવલથી લઈને નેશનલ લેવલ સુધી વિવિધ તાલીમોનું આયોજન પણ કરવામાં આવે છે. સરકારશ્રી ભારતની તમામ શાળાઓમાં સ્માર્ટ વર્ગખંડથી લઈ સ્માર્ટ શિક્ષકો તૈયાર કરવાની નેમ સાથે આગળ વધી રહી છે, ત્યારે પ્રાઇવેટ શાળાઓ પણ પોતાની શાળાના શિક્ષકોને સજ્જ કરવા માટે સરકારશ્રી દ્વારા તાલીમ પામેલા શિક્ષકોને વિશેષ માનવ વેતન સાથે વેકેશનના સમયગાળા દરમિયાન સુંદર તાલીમનું આયોજન કરે છે. એ પૈકી નૂતન સરસ્વતી વિદ્યાલય નારણપરમાં દર વર્ષે આવી તાલીમનું આયોજન થાય છે, જેમાં આ વર્ષે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા ઉત્તમ તાલીમ પામેલા શિક્ષકોને સ્થાન આપવામાં આવ્યું હતું. જે પૈકી સીસીઆરટી ન્યૂ દિલ્હીથી આયોજિત પપેટ દ્વારા અસરકારક શિક્ષણની તાલીમ ઉદયપુર, રાજસ્થાન ખાતે 2023માં યોજાઈ હતી. જે તાલીમ પામેલ શિક્ષિકા શ્રીમતી કૃપાબેન રસિકલાલ નાકરને નવનીત નગર પંચાયતી પ્રાથમિક શાળામાંથી સુંદર પપેટ દ્વારા વર્ગખંડને અસરકારક બનાવવાની તાલીમ આપવા માટે આમંત્રિત કરાયા હતા. જેમાં બેનશ્રી દ્વારા અનેક પપેટનું પ્રદર્શન અને પપેટ શો કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું પડે તેમજ પપેટ કઈ રીતે બનાવી શકાય તે તમામનું તલસ્પર્શી માર્ગદર્શન ધોરણ 1થી 8ના શિક્ષકોને આપવામાં આવ્યું હતું. આ સાથે શિક્ષણને રસપ્રદ બનાવવા માટે અને બાળકોને વર્ગખંડમાં મનોરંજન પૂરું પાડવા માટે શૈક્ષણિક રમતો પણ રમાડવામાં આવી હતી. તમામ શિક્ષકોને આ તાલીમ દરમિયાન ખૂબ જ આનંદ સાથે નવી માહિતી જાણવા મળે તેવું શાળાના શિક્ષકો દ્વારા અભિપ્રાય મળ્યો હતો. આ શાળાના તમામ શિક્ષકો અને મુખ્ય હોદ્દેદારોએ બેનશ્રીનો આવકાર અને આભાર માન્યું હતું. જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના પ્રાચાર્ય શ્રી કમલેશભાઈ મોતા દ્વારા આ તાલીમમાં કર્મ અને કાર્ય સિદ્ધાંતનું સુંદર વક્તવ્ય આપ્યું હતું અને ડૉક્ટર રક્ષાબેન ઉપાધ્યાય દ્વારા સમગ્ર તાલીમનો કારોબાર સંભાળવામાં આવ્યો. 2 દિવસની આ તાલીમ શિક્ષકો માટે આખા વર્ષના સુંદર આયોજન અને વિષયવસ્તુને ન્યાય આપવામાં ખૂબ મદદરૂપ રહેશે તેવું સમગ્ર શાળા પરિવાર અને વ્યવસ્થા સમિતિ દ્વારા કહેવામાં આવ્યું હતું.